દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, સામાન્ય કાળના ચોવીસમા અઠવાડિયાનો શુક્રવાર. આજે માતા ધર્મસભા સંત જાન્વારિયસનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન તિમોથી પર સંત પાઉલનો પહેલો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી. જેમના માલિકો ઈસુને માનનારા છે તેમણે માલિકો તો ધર્મબંધુઓ છે એમ સમજી તેમનો અનાદર ન કરવો, બલકે વધારે સારી સેવા બજાવવી, કારણ એ સેવાનો લાભ જેમને મળે છે તેઓ ઈસુને માનનારાઓ અને પ્રિયજનો છે. સાચી અને ખોટી સંપત્તિ, આ બાબતોનો તારે ઉપદેશ કરવો અને એના ઉપર તારે ભાર મૂકવો. જો કોઈ જુદો ઉપદેશ આપતો હોય અને આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના વચનો અને આપણી ધર્મશ્રદ્ધાના સિદ્ધાંતો સાથે સંમત ન થતો હોય તો તે અભિમાનથી ફૂલાઈ ગયેલો છે અને કશું સમજતો નથી એમ જાણવું. એને કેવળ ચર્ચાની અને શાબ્દિક ઝઘડાની ચડ છે, જેમાંથી ઈર્ષ્યા, કલહ, કુતલી અને હલકટ વહેમ ઉત્પન્ન થાય છે. એવા લોકોમાં પાર વગરના વાદ વિવાદ ચાલ્યા કરે છે. તેમની બુદ્ધિ વિકૃત થઈ ગઈ હોય છે. તેઓ સત્ય ખોઈ બેઠા હોય છે તથા ધર્મને લાભનું સાધન માનતા હોય છે. બેશક ધર્મથી ખૂબ લાભ થાય છે એ ખરું, પણ જે હોય તેનાથી સંતોષ હોય તો. આપણે જગતમાં ખાલી હાથે આવ્યા હતા અને ખાલી હાથે અહીંથી જવું પડશે, એટલે આપણને અન્ન વસ્ત્ર મળી રહે તો તેટલાથી આપણે સંતોષ માનીશું. પણ જેઓ ધનવાન થવાની ઈચ્છા રાખે છે તેઓ પ્રલોભનમાં, ફંદામાં અને જાત જાતની મૂર્ખાઈ ભરી અને હાનિકારક વાસનાઓમાં સપડાય છે, જે માણસને સર્વનાશના દરિયામાં ડૂબાડે છે. કારણ ધનનો લોભ એ બધા પાપનું મૂળ છે. ધનની પાછળ પડવાથી કેટલાકે ધર્મશ્રદ્ધાથી ચલિત થઈ આડે માર્ગે ચડી જઈ અનેક યાતનાઓ વહોરી લીધી છે. પણ ઓ ભગવાનના માણસ, તું આ બધાથી દૂર ભાગ અને ધર્મપરાયણતા, ભક્તિ, શ્રદ્ધા, પ્રેમ, દ્રઢતા અને નમ્રતાની પાછળ પડ. શ્રદ્ધાની કલ્યાણકાર હોડમાં ઝૂઝતો રહે અને શાશ્વત જીવન જીતી લે. એ માટે જ તને હાકલ કરવામાં આવી હતી અને એ માટે જ તે અનેક સાક્ષીઓ સમક્ષ શ્રદ્ધાની મંગળ કબૂલાત કરી હતી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી, અધ્યાય આઠ, કલમ એકથી ત્રણ.
ભાવિક સ્ત્રીઓ. આ પછી ઈસુ શહેરે શહેર અને ગામે ગામ ઈશ્વરના રાજ્યના શુભ સંદેશનો પ્રચાર કરતા ફરવા લાગ્યા. તેમની સાથે બારે શિષ્યો હતા અને અબદૂતો અને રોગોથી મુક્ત કરવામાં આવેલી કેટલીક સ્ત્રીઓ પણ હતી. તેમાં જેનામાંથી સાત અબદૂતો નીકળ્યા હતા તે મગદલ્લાવાળી તરીકે ઓળખાતી મરિયમ, હેરોદના કારભારી ખુજાની વહુ યોહાના, સુસાના અને બીજી અનેક હતી. એ સ્ત્રીઓ ગાંઠનું ખર્ચીને ઈસુની સેવા કરતી હતી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.